નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. રૂપિયા 40,000 ઉછીના લીધા અને દરરોજનું 600 રૂપિયા વ્યાજ ભર્યું. રિક્ષા ચાલક વ્યાજના ચક્રમાં ફસાયો અને વ્યાજ લેનારની માર પણ ખાધી. પોલીસ ફરિયાદ થઈ. ભુજ શહેરના રિક્ષા ચાલકે 6 માસ પૂર્વે 40,000 દરરોજ 600 રૂપિયા વ્યાજ આપવાના હિસાબે લીધા બાદ 82,000 વ્યાજ લીધા બાદ પણ મુદ્દલ 40,000 તથા વ્યાજના 1,10,000 એમ રૂપિયા 1,50,000ની લેણીની રકમ કાઢી પઠાણી ઉઘરાણી કરી માર મારતા વ્યાજના વિષચક્રમાં ફસાયેલા રિક્ષા ચાલકે ફરિયાદ નોંધાવી છે. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે રિક્ષા ચાલક મનોજભાઈ ભાસ્કરભાઈ રાજપૂતે નોંધાવેલી ફરિયાદ મુજબ તેમને રૂપિયાની જરૂરત હોતા છ એક માસ પૂર્વે અમન ઠક્કર પાસેથી રૂપિયા 40,000 રોજના રૂપિયા 600 આપવાની બાહેધરી સાથે લીધા હતા અને તેણે કોરો ચેક સહીવાળો લઈ લીધો હતો. અમન અવારનવાર ધમકી આપતો હતો કે તું મને રોજ રૂપિયા 600 વ્યાજના નહીં આપે તો ચેક બેંકમાં નાખી ચેક બાઉન્સનો તારા પર કેસ દાખલ કરાવી દઈશ. ફરિયાદી પાસેથી અમને 82,000 વ્યાજ પેટે બળજબરીથી કઢાવી લીધા બાદ ગઈકાલે રાતે અમન અને અજાણ્યા શખ્સે ફરિયાદીને જણાવ્યું હતું કે મારી મુદ્દલ 40,000 તથા વ્યાજ સહિત રૂપિયા 1,50,000 ક્યારે આપીશ? આમ પઠાણી ઉઘરાણી કરી ફરિયાદીને ગાળો આપી ધકબુસટનો માર મારી બરફવાળા છકડામાંથી લોખંડનો સોયો ફરિયાદીના પગમાં મારી ઈજા પહોંચાડ્યાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે નાણાં ધીરધાર અધિનિયમ અન્ય કલમો મુજબ અમન અને અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ આદરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.